વાઈટ કાઢતો લાય.
હેપી દિવાળી,
એ તો અલગ પડે દીકરા.
મને બીક લાગે.
તો બીક લાગે.
દિવાળી.
તો તું આમ સેટી જા. આ ડબાન બરનું છે.
એમ લાગ્યું તું.
હમ.
કાકા કાકા હુતરીમાં પડે.
શું વાત છે?
જોઈ લ્યો બા. ત્યાં નહીં બા.
હાલે તો અહીંયા ફોડ તો હાથમાં આપણે એક બનાવી વીડિયો તારો. હાલે.
દુનિયા યુટ્યુબ પર થઈ જાય હો ભાઈ.
વીડિયો ઉતારું.
હાલે
હલો, આને તો કીધું ભાઈ.
તારી પાસે હવે ફોડો.
ફરક તો નથી લાગતો. જવું જવું પલકારા જોઈએ ભાઈડા.
ફૂટી ગયો? હા ભાઈ વાહ. તાર ફોડવા? હા.
ઇલાકા મને
શરદી થઈ ગઈ એમાં.
પપ્પા માર મેં પડ્યો. આ લે તને.
એ ગાડું રહેતો જગ્યા પૂરી હતી. આ બધા દેશ જ ગયા છે શાંતિ છે. હા, ઓલું રાજુડા.
ચાલુ બંધ કરીને કરી પર.
સકેડું મૂકી હાલી હાલ.
સકેડામાં કઈ બીકવાનું થોડું.
ના બીકાય માં, તું થોડી બીકે.
ફટાકિયા લેવા જાવ? હા ભાઈ વાહ.
ઊભા રહેજો. પપ્પા મને બોલે નહોતા.
ભાઈ નહીં ગયા. લે. તમે જાવ નાખી. એ ઉઈએ અમે ઉભો પડ્યો. હા, પણ લે ને જાને. હે કેટલી?
એ મસ્ત કોઈ નથી કા.
આનું મને કરવા દે તાળામાં. પુરાના મારા ખાલી. મોટી ફૂલઝડી નથી. કઈ સોટ.
ચાલુ જ છે.
ઉભા રહો, વિડિયો બનાવી.
હે,
પૂરી થઈ ગઈ. આ બાપા કાય શોટ.
કારી ડોહી છે.
સારી કેવી કેવી છે? ઓહો ઓહો, ઉપર છે, ઉપર જઈને ફૂટે છે.
ના ના,
હા જોઈ,
ક્યાં હોય?
હા જો ફૂટે.
હા ભાઈ,
કારી ડોળ,
કારી ડોહી, કારી ડોહી ફીટી,
કારી ડોળી ફૂટી, કારી ડોળી.
કારી ડોહી ફીટી.
લાવ લાવ લાવ.
પછી બેટી કાઢ નાખ.
ચાલુ ચાલુ રે. રામ રાખ, આમ ભૂલાઈ ગયું પણ.
રામ રાખે.
તારો ભેગો કે નહીં?
તમારે લેવું ને?
તને પૈસા તો આપ્યા?
લેવાને.
હા, તે લેવા જ આપ્યા ને તને. હા, પાછો પૂછે લેવા
કેટલા
ક્યાં?
મારે નથી કરવી દિવાળી?
ન્યા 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 નો આની કોર ફોડાય હવે.
હા, આવડે આમને નથી કરવી દિવાળી? કાલ ફોડી લીધા બસો રૂપિયાના લીધા.
અહીંયા રાખો, અહીંયા.
હાથી વીવડા ને લીધો. હો મંગા ખરે એવા વીણી લેવાય એના કરતા હો બસો ના લેવાય ને તો ફોડાય ને.
ગેસ વાળું છે કે એ પીડા અટાણે નથી ખોલવા થાય તે પછી. એટલે પણ તમે ડાયરેક્ટ ઉભા રહ્યો, પેલા મને ઉપાડ લેવા દો.
તમે કેમ ને હેલે
એસી કરવાનું ઓલી બટન.
હા, હવાઈ જાય, પૂરું થઈ જાય. હા
ચાર્જિંગ પૂરું થવા એવું છે.
એ પૂછતું નથી મને. હા, આમાં પહેરાય એવું. હા, આમાં પહેરાય. છોકરાની ઘણે લઈને જા ફોડવા, એના કરતા આવો આવો ફોડાય ને.
જેવો એવો હોય તો પડે.
એવું ને રે ફોડે છે. બસ એવા ફોડવાના રહે. એવા ફોડવાના રહે.
ભાઈ ભાઈ, અવાજ એમ આવે તો
લે તો ઘેરેથી લેવાય ને.
એ આ રાજ્ય લઈ આવ્યો, લઈ આવ્યો રાજ્ય. ક્યાં ફટાઈ ગયા?
હાલે હાલે દીના.
ન્યા આમાં સાઈડ ઉપર હતા. હવે ત્યાં જેસીબી મારી દીધું એ લોકોએ.
હવે બનાવેલું લે.
મારે બરના આવવાના વાડિયા પર.
હા,
બરના આવવાના.
ભાઈ ભાઈ,
ક્યાં ઝાડવું? ક્યાં કઈ કરવું?
હરગાવો તો ખરા ઈ.
હાલે.
એવડું મોટું હતું તો ન થયું હારું.
ન થયું હતું.
ચાલુ ને ચાલુ જ રહ્યું.
આ લાલ ને લીલી ને પીળી ને ગુલાબી ને આવે એવું લેવાય. એ આવે વીસ રૂપિયા એક
કલરિંગ કલરિંગ કલરિંગ.
સો રૂપિયા પાસ આવે. એ થાય લે ઉપડી ગયો. એ ખુશ થઈ જાય.
એ નો થાય પૂછ શું.
મારે શું સારું કરવું?
ઓલું મોટું હતું જ ન થયું.